કુંભાસણ કુંભલમેર જવાનો 1 કિલોમીટર માર્ગમાં વરસાદી પાણી ભરાયા. છેલ્લા 3 વર્ષથી આ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત ગ્રામ્યજનો પરેશાન. પાલનપુર તાલુકાના કુંભાસણથી કુંભલમેર જવાના 1 કિલોમીટર જેટલા માર્ગમાં ઢીંચણસમા વરસાદી પાણી ભરાઈ જતા આ માર્ગ ઉપરથી પસાર થતા વિદ્યાર્થીઓ, ખેડૂતો, પશુપાલકો અને વાહન ચાલકોને આ માર્ગ ઉપર ચાલવું મુશ્કેલ બન્યું છે અને જાણે આ માર્ગ નહીં પરંતુ કોઈ તળાવ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક બાજુ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાયા છે અને આ માર્ગ ઉપર ખાડા પડી ગયા હોવાથી ઘણીવાર ટુ વ્હીલર ધરાવતા વાહન ચાલકો વરસાદી પાણીમાં પડી જવાની અનેક ઘટનાઓ બની છે. આ અંગે કુંભાસણ ગામના અગ્રણી હિતાયતુલ્લા પરમારના જણાવ્યા અનુસાર 1 કિલોમીટર જેટલા કુંભાસણથી કુંભલમેર જવાના માર્ગ ઉપર ખાડાઓ પડ્યા છે અને આ ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ જવાથી દૂધ ઉત્પાદકો, ખેડૂતો, વાહન ચાલકો સહિત વિદ્યાર્થીઓ અને ગ્રામ્યજનોને મસમોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે માર્ગ અને મકાન વિભાગમાં લેખિત રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જ્યાં કુંભાસણ ગામના જ ચેતનભાઈ પટેલના જણાવ્યા અનુસાર આજુબાજુના ખેતરોમાં પાણી જવાનો જે માર્ગ છે એ લોકો બાંધી લે છે, જેથી આ માર્ગ ઉપર પાણી ભરાય છે. તો સત્વરે સ્થાનિક તંત્ર દ્વારા આ માર્ગને હાઇટ ઉપર લઈ નવીન માર્ગ બનાવવામાં આવે તેવી ગ્રામ્યજનોમાં માંગ ઉઠવા પામી છે.
આ માર્ગ છે કુંભલમેર પાટિયાથી કુંભાસણ ગામનો અંદાજિત 1 કિલોમીટર જેવો રસ્તો છે, જેમાં છેલ્લા 3-4 વર્ષથી રોડ તો તૂટેલો છે જ, ખાડાઓ આ તે બધું ઇમ્બેલેન્સ વાહનો થઈ રહ્યા છે. પરંતુ જ્યારે જ્યારે વરસાદ પડે છે, હજી વરસાદની શરૂઆત છે, એમાં આ રોડ પર એટલું બધું અતિશય પાણી ભરાઈ જાય છે, જેના કારણે દૂધ લઈને જતી મહિલાઓ હોય, ખેડૂતો, પશુપાલકો છે, વિદ્યાર્થીઓ શાળાએ જતા હોય, જે કુંભલમેર છે, વેડંચા ખોડલાથી આવતા, આ તમામે તમામ લોકોને એટલી બધી તકલીફો સહન કરવાનું આવે છે આ પાણી ભરાવાને લીધે, જેને લઈ અને માર્ગ મકાન વિભાગમાં પણ અને લાગતા વળગતા વિભાગોમાં પણ અમે અવારનવાર રજૂઆતો કરતા રહ્યા છીએ. છતાં એમને હજી સુધી આ 3 એક વર્ષ ગુજરી ગયા હોવા છતાં હજી સુધી કોઈ અહીંયા કામ કર્યું હોય એવું દેખાઈ નથી રહ્યું. તો અમારું કહેવાનું એટલું થાય છે કે જે તે જવાબદાર વિભાગો હોય એ વ્યવસ્થિત એકબીજા સાથે સંકલન કરી અને આ જે રોડ છે એને થોડી હાઇટમાં કરવાની જરૂર છે અને હાઇટ કર્યા પછી એનું સમતલ જલ્દીથી જલ્દી કરવામાં આવે, જેથી દૂધ ઉત્પાદકો હોય, પશુપાલકો હોય, મહિલાઓ હોય, વિદ્યાર્થીઓ હોય, એમને કોઈ પ્રકારની તકલીફ સહન કરવાનું ના આવે એટલી એક ગ્રામવાસી તરીકે અપેક્ષા રાખીએ છીએ.
ચેતનભાઈ પટેલ નામ છે મારું. અને કુંભલમેરથી કુંભાસણનો જે રસ્તો છે, છેલ્લા 3 વર્ષથી દર વર્ષે ભરાય છે પાણીને તૂટી જાય છે રસ્તો. અને આજુબાજુના જે ખેતરોના જે પાણીને જવાનો જે માર્ગ છે એ લોકો બાંધી લે છે. અને આની અંદર શું છે, ગામના સરપંચને થોડું ધ્યાન ને તલાટીનું ધ્યાન થોડું દોરવું જોઈએ અને ગામને તકલીફ ન પડે અને અવર જવરમાં તકલીફ ન પડે, લોકોને થોડો રસ્તો નવેસરથી કામ થાય અને ઊંચો થાય તો થોડું કામ થોડું સારું લાગે.